હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય માતાજી, જય સોમનાથ. તો ભાઈ દેખો, વાગ્યા છે આજના સવારના 5 અને આજે તો હવે કહેવાય ને ઇમરજન્સી છે તો વહેલા ઓફિસે જવું પડશે, કારણ કે કસ્ટમરની લાઈન ના રોકાવી જોઈએ. અને આમાં ઠીક છે, ચલો આજે રનિંગ બનિંગ થશે નહીં અને બધા હોમ મિનિસ્ટર બધા ઉઠી જાય ને ફટાફટ જવું પડશે ઓફિસ. ચલો, સ્વાગત છે તમારો બધાનું અમારા એક નવા બ્લોગમાં. મળીએ આજે. અત્યારે તો આજે જલ્દી જવાનું થયું એટલે સવારનો કંઈ બ્લોગ બનશે નહીં. ચલો મિત્રો, ઠીક છે, નીકળું ઓફિસ જવા માટે. મળીએ સાંજે. ચલો, જય ભવાની, જય સોમનાથ, હર હર મહાદેવ. બ્લોગની શરૂઆત કરીએ. ચલો તો મિત્ર, પૂનમનું ચાંદ જોઈ લો. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઓફિસ. હવે ગેટ ઉપર તમે જોઈ શકો છો, ગાડીવાળો આવે જ છે. ફટાફટ માલ તૈયાર કરીને મોકલવાની તૈયારી છે. હવે આવી છે લાઈફ. જો મળીએ સાંજે. ચાલો, બને રહેજો અમારા સાથે બ્લોગમાં. ફર્સ્ટ ક્લાસ વાગી ગયા 6:30 અને 5 મિનિટ અને આવી ગયા ઓફિસથી ઘરે. આજ તો બહુ વહેલા વહેલા ગયા હતા અને તો પણ એકાદ કલાક જેવું થોડું લેટ થઈ ગયું છે. તો નહીં ધોઈને થઈ ગયા ફ્રેશ ફટાફટ અને હવે જઈશું બજારમાં, કારણ કે આજે તો કેરીઓ લાવવાનો પ્લાન છે ફરીથી. અને જો અમારા હોમ મિનિસ્ટર ડિસ્ટર્બ કરે છે, ક્યોંકિ સવારનો અત્યારે હાથમાં મોબાઈલ, અવાજ ઓછો કર. તો જુઓ છે બરાબર, અમારા તમારા બ્લોગ બહુ બીજા મોબાઈલમાંથી કે ભાઈ મારું શું મૂકી દીધું અંદર, બરોબર ને? હે
સીટી સ્કેનનું આટલા જણાઈ જોયું.
હા,
તળા શું હોય?
એ વ્યૂ કહેવાય. એ હજુ નહીં ખબર પડતી વ્યૂ કોને કહેવાય, લાઇક કોને કહેવાય, કોમેન્ટ કોને કહેવાય, એવી નહીં ખબર પડતી. હે
એ બધું બહુ ખબર નહીં રાખવાની બહુ.
બરોબર, તો ઠીક છે, ચલો જવાનું હોય તો ઊભું થવું હવે.
ચલો મારે હેલો પૈસા વટાવવા પડશે.
હા બસ, પૈસા તો વાપરવા પડે ને તાણે. ચલો મિત્રો, પૈસા તો જો ખાવું હોય તો પૈસા તો વાપરવા પડે, ભલે આવક ઓછી હોય પણ જાવક તો બધા જેટલી જ રહે. જેટલું એક અમીર માણસને ખાવા જોઈએ ને એટલું જ એક ગરીબ માણસને જોઈએ ને એટલું જ એક મિડલ ક્લાસ માણસને જોઈએ. મતલબ કે શોખ હોય તો શોખ વધારે હોઈ શકે, પણ જે ખાવાનું છે, જે મતલબ માણસની જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાત, એ તો બધાની સરખી જ હોય, બરોબર?
આટલા ભરી દઈશ.
Okay, I understand. અત્યારે હાલ જ મૂકી દઉં?
મૂકી દે.
સરસ. એક હાથે હું મૂકી દઉં. અહીં તરત પહેલાં તો ફટાફટ આ બધો નાસ્તો કર્યો, કારણ કે ભૂખ લાગી હતી. અને
કાંઈ લાવું નહીં અને નાસ્તો પડ્યો હોય કરી નાખવાનો. પણ એમની કાપડ ગયા હતા યાર.
જોઈ લો, એક હાથે મૂક્યો ને જાય થોડી તાકાત છે, સ્ટેમિના. હા, પણ હા તો ઠીક છે ને, કે તારું હોય તો તારું ભલું પૂછ્યું, તું બધું કહી દે ને પર્સનલ ને પ્રાઇવેટ ને બધું પછી વિસ્તારથી ના કહેવાનું હોય.
કઈ દેવાનું શું તાન તને?
હા, ના કહેવાય ને, ધંધો તો ઘણો હોય આપણે, એવું હાલે નહીં ને. ચલો મિત્રો, જઈએ બજારમાં, જોઈએ કે જાય છે કેરીઓ અથવા તો કંઈ બીજું લઈએ, કારણ કે ઘણા ટાઈમ થઈ ગયો કેરીઓ ખાધે, 10-15 દિવસ થયા, તો ફરીથી એકવાર હવે મસ્ત મજાની કેરીઓ ખાઈ નાખીએ.
પેલી રિંગ આલી પણ હાલત હાલ.
બરોબર, ચલો.
બાજુ વાળીને કુકરની રિંગ તૂટી ગઈ તે મને કે રિંગ આપો ને, તે હું પછી નાનું તે મેં કીધું હું જાઉં ને, તે મેં પેલું 5 લીટર મોટું ઉતાર્યું અને આલી રિંગ પાસે ખબર તો સવાર સવારમાં માંગવા એમ કે કેમ
તો સહાયતા કરી છે બાજુવાળાની. હા, ઓકે, ચલો રેડી.
પાડી હતી પણ તોય. હા, પણ પાકીટ મારું કોણ લઈ ગયું? પર્સ મારું
પરસ જો તારું ખોવાઈ ગયું શું?
પર્સ થઈ ગયું. પર્સ તો વિચાર હંતાડી હોય.
ના, મેં ચઈ લીધું ને મારશે.
હાથમાં આમ કાલી હે, હાથમાં રાખ્યું હે.
હા, ચા. હા, લે
તેમાં પર્સ તો હોય ને
લ્યો મિત્ર, પરસ ખોવાઈ ગયું.
પેલા કણ પડ્યું છે. આ મૂક્યું છે. તમે 10 રૂપિયા આપી દે
ચા મૂકી દે, બોલો.
કે હા નહીં રોકડા.
કોઈ ઇજ્જત કરો, લક્ષ્મીની ઇજ્જત કરો, ઘરમાં ટક્કર થોડી. હા, આવી દે, જ્યાં હોય મેલ દેવાનું.
દસ દસ વાપરી નાખવા એટલે પતી જાય. જો બસ હું બસમાં આવું છું.
ઠીક છે મિત્રો, ચલો આ તો બધું ચાલે. હા, બસની ટિકિટ સરસ.
5 રૂપિયા લે.
ચાલો મિત્રો, જઈએ બજારમાં, મળીએ ફરીથી. તો બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી.
કાલની બસની ટિકિટ કાલની બે પીપી.
तो हो गया यहाँ पे पानी पूरी का समारोह भी खत्म। માની લે 8 વાગવા આવ્યા છે અને હવે આપણે ધીરે ધીરે જમવાનું તૈયાર થઈ ગયું છે.
અને તમારા બોનના તો ત્યાં એમને કેટલી બે જગ્યાએ ત્રણ જગ્યાએ.
અને અહીંયા જો આપણે કહીએ છીએ કે ભાઈ 8 વાગે 7:30 વાગે આપણે જમવાનું તૈયાર થઈ જવું જોઈએ. જમવાનું થઈ ગયું છે આજે તૈયાર. તો જો તો ફોનમાં વાતે લડ્યા છે દેરાણી જેઠાણી અને ચાલુ પડી ગયા છે.
હમ.
બાકી આપણું જમવાનું રેડી છે, બધું લઈ લીધું છે, બરોબર રેડી ને?
હા,
ચલો મિત્રો, તો લાવી દીધું છે આજે કેરી બેર્યું મસ્ત ક્લાસ.
તે સારું લે,
160ની કિલો જે ભાવ હોય રેગ્યુલર એ જ ભાવ છે. કેસર કેરી ખાવી હોય તો 160 રૂપિયાની કિલો કેસર.
તે સારું લે. લે.
તો શું થાય?
બરોબર મિત્રો, તો જો આવું છે આપણું જીવન. ક્યારે ક્યારે ડગમગતી ના હોય ને ક્યારેક સટપટાટ કરતો શેડ હોય કે આપણે કોઈક વાર ઝડપથી ને કોઈક વાર ધીમે ને ડગુમગુ ડાવ ચાલા રાખે.
સારા માણસો એટલે
કારણ કે મિડલ ક્લાસની લાઈફ એટલે એક કહેવાય ને ખરબચડા રસ્તામાં ચાલવાનું.
એ ત્યાં સારા માણસો એટલે એવું.
ક્યારેક એનો રસ્તો એકદમ કહેવાય ને એક્સપ્રેસ હાઈવે જેવો ના હોય, બસ સિંગલ પટ્ટી રોડ અથવા તો ડબલ લાઈન રોડ ઉપર ચાલ્યા જવાનું. સામે શું આવશે મુસીબત એની ખબર હોય નહીં. જેમ કે નોકરી ધંધો રોજગાર હોય એટલે એમાં અવારનવાર કામ ધંધાના કામમાં એવી રીતે વ્યસ્ત રહેતા હોય, નોકરીમાં વ્યસ્ત રહેતા હોય, તો મિત્રો થતું હોય છે આવું.
હા, એટલે હા.
ચલો, આજનો આપણો દિવસ કંઈક આવો રહ્યો.
હા,
હવે જમી લઈએ, જમ્યા પછી મળીએ. બને રહેજો અમારી સાથે બ્લોગમાં એન્ડ સુધી.
હા, લ્યો.
જો, અને અમારા હોમ મિનિસ્ટરની વાતો ખતમ થતી નથી, વચ્ચે ડિસ્ટર્બ થશે એટલા માટે આપણે પછી શાંતિથી વાત કરીએ.
લાગે. હમ.
ઠીક છે મિત્રો, બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. 8:30 હવે પીન થઈ જાય નવરા. મજા આવી કેરી ખાવાની. 3-4 કેરી ખવાઈ જઈ અને કહેવાય ને એકદમ કેસર કેરીની વાત ના થાય ભાઈ. કેસર કેરી એટલે કેસર કેરી ખૂબ જ ટેસ્ટી લાગે ભાઈ. ચલો તો હવે જઈશું આપણે ચાલવા માટે, બરાબર? ચાલવા જઈશું અને વધેલો કચરો આપણે નાખી દઈશું ગાયોને, બરાબર? ચલો મિત્રો, રોટલી છે અને કેરીના સાલડા છે, તો આપણે ખવડાવી દઈશું ગાયોને. ચાલી આવી ત્યારે. ચલો let's go.
આ શનિવારે પમદી વસ્તુ થોડુંક લાવું.
નથી લાવો જવા દેતા.
દાંત ઘસવાના બ્રશ, કપડાં ધોવાનું બ્રશ, નાવાની કાઠી અને નાઇટી, ટી શર્ટ બધું લેવું. 1000-1500 રૂપિયા જાય.
ચાલો ઓકે મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો.
હમ.
મળીએ ફરીથી આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.